ભારતીય જનતા પાર્ટી સફાઈ કામદાર સેલ સુરત મહાનગર દ્વારા ભાજપ કાર્યાલય ખાતે સંમેલન યોજાયું હતું, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીને લઈને ભાજપ પણ સક્રિય થતું હોય તેમ લાગી રહ્યું છે. તે ભારતીય જનતા પાર્ટી સફાઈ કામદાર સેલ સુરત મહાનગરપાલિકા દ્વારા ભાજપ કાર્યાલય ખાતે સંમેલન યોજ્યું હતું, જ્યાં મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કર્યા બાદ વાલ્મીકી સમાજની નાની બાળાઓ દ્વારા નૃત્ય સાથે મહેમાનોને આવકાર અપાયો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ સફાઈ કામદાર સેલના પ્રદેશ સંયોજક સુરેશચંદ્ર મકવાણાના અધ્યક્ષસ્થાને યોજાયેલા સમાજ કલ્યાણ હેતુ તથા સમાજના વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે માહિતી આપવામાં આવી હતી. વાલ્મીકી સમાજના પ્રશ્નો માટે હંમેશ ભાજપ ચિંતા કરતું હોવાનું પણ જણાવ્યું હતું.
મિત્રો, ભારતીય જનતા પાર્ટી દ્વારા જે સફાઈ કર્મી અને સમાજના છેવાડાના માનવી, પછી એ દલિત, પીડિત, આદિવાસી, ગરીબ કોઈ પણ હોય, એ લોકો માટે સરકાર તરફથી જે યોજનાઓ કરવામાં આવી છે એ યોજનાઓની અમે જાણકારી આપી છે. આવનાર દિવસોની અંદર વિધાનસભાની ચૂંટણીઓ આવે છે, તો વિધાનસભાની ચૂંટણીની અંદર આખે આખો સમાજ ખભે ખભા મિલાઈને આ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીને પક્ષે ઊભો રહેવાનો છે. એના માટેની એક આયોજન માટેની પણ એક બેઠક હતી અને આ સમાજને જે એમના પ્રાણ પ્રશ્નો છે એ પ્રાણ પ્રશ્નોની પણ આમાં ચર્ચા કરવામાં આવી છે. આજની બેઠકની અંદર સુરતના અમારા યશસ્વી મહાનગરના અધ્યક્ષ આદરણીય નિરંજનભાઈ ઝાંઝમેરા તેમજ મહામંત્રી શ્રી મુકેશભાઈ દલાલ અને ઉપાધ્યક્ષ શ્રી મનુભાઈ પણ અહીંયા ઉપસ્થિત હતા. વિશેષ પ્રદેશમાંથી પણ અમારે આખી ટીમ અહીંયા આવી હતી. ખાસ કરીને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શશિકાંતભાઈ, અમારા સેલના કન્વીનર ભાઈ શ્રી વિજયભાઈ, ભાઈ શ્રી અમારા જેડી સોલંકી, અમારા પ્રભારી શ્રી કિરણભાઈ, અમારા અજયભાઈ, અમારી પ્રદેશની ટીમ અને તમામ લોકોના નામ નથી લેતો, પણ આ લોકોએ ખૂબ મહેનત કરી અને આજની આ બેઠકને ખૂબ સફળ બનાવી.
આમ સુરત ભારતીય જનતા પાર્ટી કાર્યાલય યોજાયેલા સફાઈ કામદાર સેલના સંમેલનમાં સુરત ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરા, ભાજપ મહામંત્રી મુકેશ દલાલ, ઉપપ્રમુખ મનુ પટેલ સહિતનાઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.